હવે વાત કરીશું સુરતની. તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં જનસુવિધા કેન્દ્રના નામે સરકારી દસ્તાવેજો અલગ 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 સોફ્ટવેરની મદદથી ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવવાનું કૌભાંડ ઝડપાયું. surat જિલ્લા કલેક્ટર અને પૂના મામલતદારને ફરિયાદ મળી હતી કે સુરતના કાપોદ્રા કિરણ ચોક વિસ્તારમાં એક ડુપ્લિકેટ જનસુવિધા કેન્દ્ર ચાલી રહ્યું છે. જલારામ કોમ્પ્લેક્સમાં પહેલા માળે ભગવતી કન્સલ્ટન્સી તથા જનસુવિધા કેન્દ્રના નામે Aadhaar card, PAN card, ration card સહિતના સરકારી દસ્તાવેજો ડુપ્લિકેટ કાઢવામાં આવતા હતા. જેથી આ મામલે પ્રાંત અધિકારીએ મામલતદારની ટીમને ત્યાં મોકલી અને પોલીસને સાથે રાખી દરોડા પાડ્યા. આ દરમિયાન કહી શકાય કે ત્યાંથી ઢગલાબંધ આધાર કાર્ડ, પાન કાર્ડ અને અલગ અલગ દસ્તાવેજો મળી આવ્યા છે. પોલીસે તપાસ કરતા આ ભગવતી કન્સલ્ટન્સી અને જનસુવિધા કેન્દ્ર નિકુંજ દુધાત નામનો યુવક ચલાવતો હતો. પોલીસે આ મામલે આરોપી નિકુંજ દુધાતની ધરપકડ કરી ઓફિસમાંથી Laptop, monitor, printer અને અલગ અલગ દસ્તાવેજો માટેના કાગળો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. હાલ પોલીસે નિકુંજ દુધાતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે.
20ના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી 465, 68 અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ 26 સુધીના, 26 માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે. વિસ્તારમાં પરપ્રાંતીય વસ્તી વધારે હોય, એના આધાર કાર્ડનો પણ યુઝ થયેલો હોય અને ડુપ્લિકેટ આધાર કાર્ડ બનેલા હોય, એ સમગ્ર મુદ્દાઓની તપાસ હાલ ચલાવી રહ્યા છે.